ખેડૂત મિત્રો, આ છે ફૂલજેલનું અદ્ભુત પરિણામ. માત્ર બે છંટકાવ એક આપણા ખેડૂત ભાઈએ કર્યા છે. તો બે છંટકાવની અંદર તમે આને છોડની અંદર તમે સુયાની બેઠક જુઓ, દાણાની સંખ્યા જુઓ, પોપટા જુઓ. અત્યારે જો કે દાણા બંધાવવાની શરૂઆત થઈ ગઈ છે, દાણા બંધાઈ ચૂક્યા છે મોટાભાગના. અને એની અંદર તમે સુયાની બેઠક જુઓ, લાગઠ એ અઢળક સુયા એ ફૂટ્યા છે. આપણે છોડવો પણ રૂબરૂ એક ખેંચો, આપણે જોઈએ કે એની અંદર કેવી એ બેઠક છે સુયાની અને એનું પરિણામ જોઈ શકો છો તમે. આ 39 નંબર મગફળીની અંદર એ માત્ર બે છંટકાવ, પણ છંટકાવ કરવામાં થોડુંક લેટ થયું છતાં પણ આની અંદર તમે આ સુયાની બેઠક જોઈ શકો છો. કોઈ પણ મગફળી હોય એની અંદર જો તમારે વધારે સુયા બેસાડવો હોય, વધારે ઉત્પાદન લેવું હોય અને વધારે એની અંદર પોપટા બેસાડવો હોય તો તમારે અવશ્ય એ ફૂલજેલનો એ છંટકાવ કરવો જોઈએ, જેથી તમને ઓછા ખર્ચની અંદર સારું વળતર અને સારું એ ઉત્પાદન એ આપને મળી શકે. આપણા ભાઈએ જે છંટકાવ કર્યો તો એમની પાસેથી સાંભળીએ કે તમને કેવું રિઝલ્ટ મળ્યું.
સારું રિઝલ્ટ મળ્યું છે.
હા હા
7.5 વીઘાનું વાવેતર છે આપણે. અને 1.5 મહિને છંટકાવ કર્યો, બે રાઉન્ડ લીધા 12 12 ml ફૂલ જેલના.
ફૂલજેલના.
અને થોડુંક લેટ થઈ ગયું છાંટવામાં, એના હિસાબે આ રહી ગયું. નકર પહેલાં વધારે થઈ જાત એમ.
ખૂબ સરસ એ માહિતી આપણે આપી છે. તો તમે પણ એ સ્ક્રીન આપેલા નંબર ઉપર સંપર્ક કરી અને આની વધારાની એ માહિતી એ તમે મેળવી શકો છો. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ.